નસવાડીના ખોખરા સિંચાઈ તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે, જેમાં તળાવની પાળ બનાવવા માટે કાળી માટીનો ઉપયોગ કરાયો તો રબર પિચિંગની કામગીરીમાં માટી ઉપર જ રબર પિચિંગ કરાયું છે. નસવાડી તાલુકાના ખોખરા ગામે નસવાડી પંચાયતના સિંચાઈ વિભાગની દેખરેખ હેઠળ અંદાજિત 13 લાખનું કામ ચાલી રહ્યું છે, જેમાં તળાવમાં પાણીનો સંગ્રહ થાય અને જળસ્તર ઊંચા આવે તેવી કામગીરી કરાઈ રહી છે. જોકે હાલ કાળી માટીનો તળાવની પાળ બનાવવા ઉપયોગ કરાયો છે, તો રબર પિચિંગની કામગીરી તળાવની પાળ ઉપર ચાલી રહી છે અને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. અહીં રેતી સિમેન્ટનો માલ હાથથી નીકળે તેવો બનાવીને નાખવામાં આવે છે, તો રબર પિચિંગની નીચે પીસીસી કરવાનું હોય તે કરવામાં આવતું નથી અને હવે આગામી ચોમાસા પહેલા જ વરસાદમાં આ કામગીરી ધોવાઈ જશે તેવું ચર્ચાઈ રહ્યું છે. એક બાજુ સરકાર આદિવાસી વિસ્તારમાં વિકાસલક્ષી કામગીરીને લઈને લાખો રૂપિયા ફાળવે છે, જો કે તેમ છતાંય ઇજનેરો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભ્રષ્ટાચાર બેફામ વધ્યો છે, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ વર્ષો પછી શરૂ થયેલ કામગીરી બાબતે કેમ ધ્યાન નથી આપતા તે ચર્ચાનો વિષય બન્યો છે.
ખોખરા ગામમાં હાલ સિંચાઈના તળાવ માટેની કામગીરી ચાલી રહી છે, તેમાં બિલકુલ નકરો ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે. જેની અંદર માટી પુરાણ, પથ્થર તથા સિમેન્ટ અને રેતીનો જે માલ બનાવીને પાળ બનાવવામાં આવે છે, તે પાળમાં જો વિજિલન્સ અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તપાસ કરે તો તેની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. હાલમાં જ રાજકોટમાં જે બનાવ બન્યો છે ગેમ ઝોનમાં, તેની અંદર નિર્દોષ 30 લોકોની ઉપરાંતના મૃત્યુ થયા છે ને એની અંદર પર સરકાર, ભાજપના કેટલાક નેતાઓ તથા જે કોન્ટ્રાક્ટરો છે તેમની મિલીભગતના લીધે આટલી મોટી હોનારત સર્જાઈ છે. તો નસવાડી તાલુકો જે અતિ પછાત તાલુકો છે, આદિવાસી વિસ્તાર છે, તેની અંદર જો સિંચાઈનું તળાવ જ્યારે બનાવવા જઈ રહ્યા છે ને કરોડો રૂપિયાનું બનાવે છે, ત્યારે જો સારું અને ગુણવત્તાયુક્ત બને તેવી અમારી માંગણી છે. ભવિષ્યમાં જો આ તળાવ ફાટશે તો તેના પાણીથી બહુ મોટી હોનારત થશે ને નસવાડી તાલુકાની અંદર અલગ અલગ જગ્યાઓ પર જે કોન્ટ્રાક્ટના કામો ચાલી રહ્યા છે તેની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેની ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.